ફેક્ટરીઓ દ્વારા પ્રદૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવાને બદલે આડેધડ રીતે છોડવામાં આવી રહ્યું હોય, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પાણીના નમૂના લઈ તપાસ હાથ ધરાઈ હતી. જૂના બંદર પાસે દૂષિત પાણીના ખાડા ભરેલા જોવા મળતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પાણીના નમૂના લેવામાં આવ્યા હતા. જૂના બંદર વિસ્તારમાં આવેલી ફેક્ટરીઓ દ્વારા દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવાને બદલે આડેધડ રીતે બહાર છોડવામાં આવી રહ્યું હોય, દૂષિત પાણીના ખાડા ભરાઈ ગયા હતા. પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓએ દૂષિત પાણીના ખાડામાંથી પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં પરીક્ષણ અર્થે મોકલી આપેલ. પાણી અંગેનો રિપોર્ટ આવ્યા બાદ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કાર્યવાહી હાથ ધરાશે.
ઓલી બાજુ.
વળી.